નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે કચ્છના શિણાય ખાતેથી રૂપિયા 19.82 કરોડથી વધુના પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. કચ્છ પોલીસ જિલ્લામાં ગેરકાયદેસર દબાણ કરતા અને અસામાજિક તત્વો સામે નિડરતાથી કડક પગલાં લીધા છે. કચ્છના સરહદી વિસ્તારમાં હાજીપીર, ધોરડો અને બાલાસર પોલીસ સ્ટેશનમાં કાર્યરત થવાથી કાયદો અને વ્યવસ્થાની મજબૂત બનશે. કચ્છની સરહદ ડ્રગ્સ ઘુસાડીને રાજ્યના યુવાનોને બરબાદ કરવાના પ્રયાસોને કચ્છ પોલીસે નિષ્ફળ બનાવ્યા છે. આજરોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના શિણાય ખાતેથી રૂપિયા 19.82 કરોડથી વધુના પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. કચ્છ પોલીસને શ્રેષ્ઠ કામગીરી બદલ અભિનંદન આપીને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પોલીસે જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારા દબાણકર્તાઓ અને અસામાજિક તત્વો સામે નિડરતાથી કડક પગલાં લીધા છે. ગૃહ રાજ્યમંત્રીએ ઉમેર્યું કે ગુજરાત પોલીસ કોઈપણ પ્રકારના ગેરકાયદેસર જમીન દબાણને ચલાવી લેશે નહીં. કચ્છ પોલીસની ધાક બેસાડતી કાયદાકીય કાર્યવાહી સાથે ગૌસેવા, શિક્ષણ વગેરે સામાજિક કાર્યોને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ બિરદાવ્યા હતા. સરહદી સુરક્ષા સાથે કોઈપણ પ્રકારનું સમાધાન ક્યારેય પણ ના કરી શકાય એ વાતને સ્પષ્ટ કરીને ગૃહ રાજ્યમંત્રીએ ઉમેર્યું હતું કે કચ્છના સરહદી વિસ્તારોમાં હાજીપીર, ધોરડો અને બાલાસર ખાતે પોલીસ સ્ટેશનના કાર્યરત થવાથી કાયદો અને વ્યવસ્થા જાળવણી મજબૂત બનશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકો કોઈપણ ભય વિના સુખ ચેનથી જીવન વ્યતીત કરે તે માટે પોલીસ રાત દિવસ કામગીરી કરી રહી છે. સુરત બાદ કચ્છ બોર્ડર રેન્જની શ્રેષ્ઠ કામગીરી બદલ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાને અભિનંદન આપ્યા હતા. કચ્છમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પોલીસની ડ્રાઈવ વિશે માહિતી આપતા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સુરક્ષાને પ્રાથમિકતા આપીને કચ્છના નગરો, પોર્ટ વિસ્તારો અને ગામડાઓના 675થી વધુ એકરના દબાણો દૂર કરીને જમીન ખુલ્લી કરાવવાની કામગીરી કચ્છ પોલીસે રાજ્ય સરકારના માર્ગદર્શનમાં કરી છે. પોલીસની માળખાકીય સુવિધાઓ તેમજ પોલીસ પરિવારના કાર્યોને બિરદાવતા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે બાલાસર, ધોરડો અને હાજીપીર પોલીસ સ્ટેશન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ બની રહેશે. હંમેશાની જેમ જ દેશ સેવામાં સદાય તત્પર રહેવા માટે પોલીસ કર્મચારીઓને ગૃહ રાજ્યમંત્રી શ્રીએ અનુરોધ કરતા જણાવ્યું હતું કે સેવા કાર્યોમાં ગુજરાત પોલીસ ક્યારેય પણ પીછેહઠ નહીં કરે. નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તેમજ સરહદી વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ હલચલ જણાય તો પોલીસને જાણ કરવા ગૃહ રાજ્યમંત્રીએ અપીલ કરી હતી. આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે પશ્ચિમ કચ્છના પોલીસ તેમજ પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ પ્રશસ્તિ પત્ર દ્વારા ગૃહ રાજ્યમંત્રીશ્રીના હસ્તે સન્માન કરાયું હતું. ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ પ્રાસંગિક પ્રવચન દરમિયાન કચ્છ જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની ઉત્તમ અમલવારી સાથે ગૌસેવા, શિક્ષણ વગેરે ક્ષેત્રના પોલીસના ઉમદા કાર્યોને સમાજ માટે પ્રેરણાદાયી ગણાવ્યા હતા.
વિવિધ માળખાકીય સુવિધાઓ નાગરિકો અને પોલીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એમ વિશ્વાસ ધારાસભ્યશ્રીએ વ્યક્ત કર્યો હતો. સ્વાગત પ્રવચન દરમિયાન કચ્છ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાએ લોકાર્પણ અને ખાતમુહૂર્તના વિવિધ કામોની ભેટ બદલ ગૃહ રાજ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ આચાર્ય, કચ્છ border range IG Shri Chirag Kordia, marine staff કોર્સના ડીઆઈજી શ્રી રાજન સુશરા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, મામલતદાર શ્રી જાવેદ સિંધી સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીશ્રીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ કચ્છના શિણાય પોલીસ સ્ટેશન હેડક્વાર્ટર ખાતેથી ગૃહ રાજ્યમંત્રીશ્રીના વરદહસ્તે પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ ઇમારતોના કુલ 1982 લાખથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન થયા હતા.